ઓ pallu bha, ક્યાં ખોવાઈ ગયો? દાળ ભાત ખાઈ લીધા, ઊંઘ આવે? હે? કસ્ટમરને બોલાવો આપણી દુકાનમાં, pallu bha આવે.
जो मेरी जिंदगी में काम आए, तुझे भूलने की दुआ करूं और दुआ में तेरा नाम आए।
હા વાહ ભાણાભાઈ વાહ. ભાણાભાઈ, એક બીજી શાયરી થઈ જાય હો. ભાણાભાઈ, બીજી એક શાયરી.
धरती तो चूहे खोदते हैं, हमें तो आसमान उखाड़ना है। धरती तो चूहे खोदते हैं, हमें तो आसमान उखाड़ना है।
હા હા.
और ये सामने खड़ा तेरा बाप उखाड़ ले जो उखाड़ना है।
અરે વાહ ભાઈ વાહ. pallu bha વિશે કંઈક કહી દો, બે શબ્દો કંઈક કહી દો. pallu bha વિશે કંઈક જોક થઈ જાય, શાયરી થઈ જાય pallu bha વિશે. ઓ pallu bha, કેમ મગજ હેંગ મારી ગયો તું? ઓ pallu bha, ઓય, કેવું લેવા દાળ ભાત ખાય તું બપોરે? હે પલ્લુ, હોઈ જવું અહીંયા તાર? એસી ચાલુ કરાવું? ઓય પલ્લુ, હાલ કામ પર નહીં જવાનું? ઓય,
જઈએ લે.
ક્યાં ના જવાનું હે? હવે મોબાઈલ મેં ઘેર હવે. અરે pallu bha માવો કેવો ખાય, કલાક સુધી તો હાથમાં જ પકડી રાખે. એ પલ્લુ, આ કહી દે યાર પબ્લિક ને.
હા, બોલ્યા.
એ કહી દે પબ્લિક ને યાર.
પબ્લિક સહજ હો.
આ તને જોવે એ પબ્લિક.